Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની રંગપુર રેન્જમાંથી ખેરના લાકડા ભરેલું એક ટ્રેક્ટર ઝડપાયું છે. રંગપુર રેન્જનો સ્ટાફ તેમજ રોજમદારો સાથે નાકાબંધીમાં હતા ઓફિસરો. તે દરમિયાન નજીકના વનાર જંગલના ભાગે કંઈક કાપવાનો અવાજ આવતો હતો, લાકડા કાપવાનો, અને તેઓ જંગલને ઘેરો ગાળીને જ્યારે અધિકારીઓ તપાસ કરી તો ટ્રેક્ટર સ્વરાજ એક નંગ મળી આવ્યું, જેમાં જંગલમાંથી અનામતના ખેરના લાકડા લઈને કેટલાક લોકો ભાગતા હતા. એનો પીછો કરી અને એક ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર મૂકીને ફરાર થઈ ગયો હતો. ટ્રેક્ટરમાં ભરેલ અનામત ખેરના મુદ્દામાલ 1.7 ઘન મીટર, જેની કિંમત 46,910 રૂપિયા, ટ્રેક્ટરની કિંમત 5 લાખ, કુલ મળી 5,46,910નો મુદ્દામાલ રાજ્યસાત કરી ફતેપુરા સેલ ડેપો ખાતે જપ્ત કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા નિયુક્ત સ્ટાફ લખલૂટ રૂપિયા ખર્ચ કરવામાં આવે છે પગારો માટે, તેમ છતાં પણ આ પ્રકારની ચોરીઓ કેમ થાય છે તે પણ સવાલ છે. ખેરના લાકડા જંગલમાંથી જંગલ ચોરો કટિંગ કરીને લઈ જતા સુધી જે પ્રક્રિયા છે તે દરમિયાન આ કઈ ટોળી છે ખેર નિકંદન કરવાવાળી, એક ચોક્કસ ચોક્કસ ટોળકીઓ જ છે. તે પૈકીની જ આ ટોળીનો હાથ હોઈ શકે છે. ખેરની તસ્કરી માટે બોડેલી અને સંખેડા વિસ્તારના વેપારીઓ, ખેરના વેપારીઓ ખાસ રસ લેતા હોય છે. છેક છોટાઉદેપુર સુધી બાડવાવ ગામે જ્યારે ચોરી થઈ હતી 3 વર્ષ પહેલાં, ત્યારે પણ આ જ મામલો આવ્યો હતો. ફરી એકવાર જ્યારે ખેરના લાકડાની તસ્કરી થઈ છે ત્યારે સવાલ તો આ જ પ્રકારના આ જ દિશાઓમાંથી ઉઠતા હોય એમ. જંગલોના લાકડા સાચવવાની જે અધિકારીઓના માથે જવાબદારી છે તેઓની જવાબદારી નિર્વહન કરવામાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી જાય છે. રંગપુર રેન્જના જે અધિકારીઓ છે તેઓએ પણ ચપળતાપૂર્વક, સાવચેતીપૂર્વક કામ કરવું જોઈએ. ફોરેસ્ટ રેન્જના કર્મચારીઓની બેદરકારીને કારણે જ આ પ્રકારની ચોરી અંજામ અપાતી હોવાનું.